કમોસમી વરસાદ બાદ સરકારે સહાય પેકેજ જાહેર કર્યું છે ટીવી સ્ક્રીન પરના દ્રશ્યો અમરેલી જિલ્લાના સાવરકુંડલા જનસેવા કેન્દ્રના છે જ્યાં સાતવારના ઉતારા કઢાવવા માટે મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચ્યા પરંતુ સર્વર ડાઉન કારણે ખેડૂતોને કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવું પડ્યું સાડા આઠ વાગ્યાના અહીંયા ઊભા છે મારું ગામ સાવરકુંડલા તાલુકો અને ગામ પિયાવા સર્વર હાલતું નથી એટલે સરકાર શ્રીને વિનંતી કે આ માટે કંઈક પગલાં લે અને અહીંથી અમે પાછા જાઉં તો ગામડે વિષય નથી ચાલતું ન્યાય સર્વર નથી હાલતું એટલે અમે અહીંયા સાવરકુંડલા આવ્યા તો સાવરકુંડલાય નથી હાલતું ઓફિસ ટાઈમ પહેલાં અમે અહીંયા આવીને લાઈનમાં ઊભા છીએ ઈથી સર્વર ડાઉન છે એમ અધિકારોનું કહેવાનું છે સાત બાર નીકળતા નથી ખેડૂતનો સમય બગડે છે